কুচে ভাগ্যোদয় বহুজন্ম সামর্জি সৎসঙ্গম চ লভতে পুরুষোদা বৈ অ্যমহেক্রমোহম দন্ধকার না সংবিধা হি তো કે માં હોય તો સત્સંગ પ્રાપ્ત થાય કેટલાય જન્મની સત્કર્મની કમાણી હોય ને વાલા ભક્તો તો તમને પરમાત્માની કથામાં જવાનો વિચાર આવે અને આ ભાગવત આ કોઈ સામાન્ય ગ્રંથ નથી આ સ્વયં કલ્પ વૃક્ષ છે સ્વયં પરમાત્મા એમ કહે છે કે મારા શરણે જે આવે એની જેવી ઈચ્છા હોય સંપન્ન કરીશ શું કહ્યું ચ ચ મુક્તિમ નિત્યમ ભગવાન ભાગવતની કથા નિત્ય તમને ભુક્તિ એટલે ભોગ આપે મુક્તિ એટલે તમે જોઈ લો તમારે જે જોઈતું માગી લો મુક્તિ દી નિત્યમ કાયમના માટે તમને નિત્ય તમે જ્યારે પણ જાઓ જે પણ વૃત્તિથી લઈને જાઓ એવું તમને પુણ્ય પ્રાપ્ત થાય છે આ કલ્પ કલ્પ વૃક્ષ છે અને અને માણસ બેસે જેવી અપેક્ષા એવું મળે હવે આપણે અપેક્ષા કેવી કરવી એ આપણા ઉપર છે એક માણસ એક હતા ચાલતા ચાલતા નીકળ્યા અને એ થાકી ગયા તો એક વૃક્ષનો છાંયો આવ્યો એની એની નીચે બેઠા આમ જરા આમ આડા પડ્યા મનમાં વિચાર કર્યો કે અહીંયા આટલો સરસ ટાઢો પવન આવે છે એમાં એક પલંગ અને એક ગાડલું જે કોશિકું મળી જાય ને તો ઓહો હો મજા આવી જાય એ વૃક્ષ હતું એને ખબર થોડીક વાર થઈ ત્યાં એક બે માણસો આવી અને પલંગ ગાડલું સરસ મજાની રજા અને સરસ મજાનું ઓશિકો આપ્યું લ્યો કેમ અરે અમારે અહીંયા હમણાં મહારાજે એક અહીંયા બધાની ઈચ્છા સંપત્તિનો કાર્યક્રમ કર્યો છે એટલે આ તમને દેવા આવ્યા છે અમે બધાને આવું આપીએ છીએ હે આનંદ કર્યો કલ્પ વૃક્ષ નીચે જેવી વિચારધારા કરી તરફ પ્રાપ્ત થયું થોડી વાર થઈ ભૂદેવ નીકળ્યા બપોરનો સમય તો થાકી ગયા હતા બરાબર વૃક્ષ નીચે બેઠા અને એટલી કડકડતી ભૂખ લાગી પણ કઈ હતું નહીં એટલે મનમાં વિચાર કર્યો આવી ભૂખ લાગી હોય ને જો એમાંય ચૂર્માના લાડુ મળી જાય ને તો તો મજા મજા થઈ જાય ઓ ત્યાં બરાબર બે અબોટી બ્રાહ્મણ જેવા વસ્ત્રો ધારણ કરી અને આવ્યા ભુદેવ લ્યો આ થાળ કેમ અરે અમારા મહારાજે અહીંયા આજુબાજુના જેટલા લોકો એના બધા બધા માટે થઈ અને ઈચ્છા સંપત્તિનો કાર્યક્રમ ચલાવ્યો છે એટલે આજે લાડવા જમાડવાના લ્યો લાડવા ઓહો લાડવા યાદ કરે લાડવા એવા પણ આટલા બધા એક એક તમારથી જેટલા જમા એટલા તમે જો બાકીના ઘર લેતા જો ભુદેવ જમીન નીકળી ગયા એક મહારાજ હતા એક બાપુ ચાલતા ચાલતા એવા થાકી ગયા વૃક્ષ નીચે બેઠા ચાલવાનું ઘણું બાકી હતું વૃક્ષ નીચે બેસીને નક્કી કર્યું એને તો ખબર નહીં અકલ્પ વૃક્ષ છે આ હાલી હાલીને આટલો થાકી ગયો પણ જો આમાં એકાદી પલાણી ઘોડી મળી જાય ને તો ચાલવાનું છૂટી જાય ત્યાં બરાબર બે માણસો પલાણી ઘોડી લઈને આવ્યા લ્યો મહારાજ આ પલાણી ઘોડી બાપુ કેમ અરે તમે થાકી ગયા છો ને એટલા માટે આની માથે બેસી અરે પણ મારે પાછી ક્યાં આપવાની આવે અરે ક્યાંય નહીં આપવાની ઈ તમારી હવે હે મારી લાવો લાવો લઈને પડ્યા થોડો સમય વ્યતીત થયો અને એક સુથાર કામેથી નીકળી અને જતો હતો ની વૃક્ષ નીચે સુવે છે વિચારતો હતો કે એક લાકડાની ડાળ સારી મળી જાય ને તો મારું અધૂરું કામ મારું પૂરું થઈ જાય બરાબર આમ જોયું ક્યાંય પણ ગાંઠ વગરનું એક લાકડું હતું એક ડાળ હતી મોટી આ ડાળ લેવી છે પણ કુહાડો હોય થાય ને કુવાડાને યાદ કર્યો ત્યાં બરાબર ડાળ ઉપર કુવાડો હતો ડાળ ઉપર કુહાડો હતો અને વિચાર્યું અરે આ કુવાડો પડશે મારી તો ડોક કપાઈ જાય ડોક કપાઈ ગઈ તમે નીચે બેસીને જેવું વિચારો ને એવું ફળ આ કલ્પવૃક્ષ આપે છે ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ આ ભાગવત એક કલ્પ વૃક્ષ છે આ ભાગવતના મંડપની અંદર આવી અને સંસારનો કોઈ પણ મનુષ્ય જેવી પણ અપેક્ષા રાખે એવી અપેક્ષાને સંપન્ન ભગવાન ભાગવતજી પોતે કરી રહ્યા છે તમે બધા કલ્પવૃક્ષ નીચે બેઠા છો માટે અહીંયા ભાવ સારો રાખે તમને સત્સંગ અનેક જન્મના પુણ્યથી મળે છે અનેક જન્મના તમારા સત્કર્મના પ્રભાવે તમને ભગવાન ભાગવતની કથા મળે છે બહુ જન્મ જન્મ કેટલાય જન્માંતરની તમારી પુણ્યની પૂંજી ભેગી થાય તો ભાગવત મળે અને જેને ભાગવત કથા સાંભળવા મળે ને એને પછી મુક્તિને ગોતવા નહીં જાય પડે જે માણસ ભગવાન ભાગવતની કથા જ્ઞાન અને વૈરાગ્ય ને સાથે લઈ ભક્તિનું સ્થાપન કરી અને કથા કથા સાંભળે એવા લોકોને આ ભગવાન ભાગવતની છેક પરમાત્માના સુધી પહોંચાડી દે છે દેવર્ષિ નારદ ને સંતકુમારે નક્કી કર્યું કથા કરીએ ક્યાં કથા કરવી તો ગંગાના ઘાટ ઉપર આનંદ નામના તટ ઉપર ગંગા દ્વાર સમીપે તટમાનંદ નામકમ આનંદ નામના તટ ઉપર ભગવાનની કથા કરવાનો સંકલ્પ થયો અને એ સમયે જ્યારે ખૂબ લોકોને ખબર પડી કે અહીંયા કથા છે એટલે બહુ બધા ઋષિ મુનિઓ પોતાના પરિવાર સાથે સજનો સાથે સ્નેહીઓ સાથે બધા આવ્યા છે અને બધા ભાગવતની કથામાં બેઠા છે ભગવાન ભાગવતને સેવી રહ્યા છે આ સંસારમાં જો સેવવા જેવું કોઈ સાધન હોય તો ભાગવત છે એટલા માટે ભાગવતના પદ્મપુરાણમાં લખ્યું સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા ભગવાન ભાગવતની કથા એટલી સેવવા જેવી છે કે જેનાથી માણસ આનંદની પ્રાપ્તિ કરી શકે છે અને એ ભાગવતની કથાનો મંગલ પ્રારંભ થયો ભાગવત સાંભળવા માટે લોકો નહીં ઋષિમુનિઓ આવ્યા છે અને સૌથી મોટી વાત બતાવી છે કે ભાગવતની કથામાં બહુ બધા ઋષિઓ હતા આ ભાગવતની કથામાં કોને કોને જવું જોઈએ એના માટેની વ્યાખ આપણે ગામડામાં હોઈએ કથા બેસે શું કહીએ કથામાં તો વડીલો હોય નહી જાય બીજું કથા ચાલુ થાય એટલે ગામમાં શું હોય હજી બે દી તો જવા દો ઘણા તો નક્કી કર્યું હોય નંદ ઉત્સવ આવે ને તે દી જવું છે

અમે તો કાલ આમ કરશું અમે કાલ આમ કરશું અરે કાલની નથી ખબર વાલા ભક્ત આજનું કરી લીધું આજનો લાહવો લીજીએ કાલનું કાચું હોય કેટલા લોકો કાલ જોઈ છે એક દુકાને મેં બહુ સુંદર વાક્ય વાંચ્યું બાપુ બહુ સુંદર લખ્યું તું આજે રોકડા અને કાલે ઉધાર આજે રોકડા આપી જાવ કાલે ઉધાર આપશો ગ્રાહક ભાઈ આજે બાકી આપો ને વાંચી લે અહીંયા આજે રોકડા કાલે ઉધાર એમ બીજે દી આવ્યો બાકી આપો ને વાંચી લે અરે તમે કાલ તો કીધું કાલે આપીશ તો આટલે જ લઉ કાલે ઉધારે આજે નહીં કાલનું જ કીધું મેં તને આ સંસારમાં કાલની ખબર નથી આજનો લાભ લઈ લેજો અને મારી તો પ્રાર્થના છે તમને બધાને કે તમે જેટલો લાભ લઈ શકો ને એટલો જ લાભ બીજા પણ તમારા માધ્યમથી લઈને એવું સત્કર્મ કરજો આ સંસારમાં અહીંયા બેઠેલા એટલા લોકો છે કોની કોની પાસે મોબાઈલ છે હાથ જો કરો હાથ શું બોલજો જેની પાસે એક મોબાઈલ એક હાથ કરજો બે મોબાઈલ બે હાથ કરજો એક પણ માણસ એવો હોય હોય જેની પાસે મોબાઈલ વ્યાસ સુકો કોણ કથામાં જાય છે જ્યારે સનત કુમારો ભગવાનની કથા કહેવા તૈયાર થયા ત્યારે પરાશરજી હતા વ્યાસ હતા અને સુખદેવ હતા એટલે કે સુખદેવના પિતા વ્યાસ અને વ્યાસના પિતા પરાશર ત્રણ પેઢી એક આરે બેસીને કથામાં બેઠી ભક્તો ભગવાનની કથામાં બાળક પણ હોય યુવાન પણ હોય અને વૃદ્ધ પણ હોય છે અને હવે તો કહેવું ગમે છે કે પહેલાના સમયમાં એક વ્યવસ્થા હતી એવી એવી એક લોકવાયકા હતી કે વડીલો કથા સાંભળે છે પણ અત્યારે તો એક સમય એવો આવ્યો છે કે અત્યારે જેટલા વડીલો કથામાં બેસે છે એના કરતાં વધારે પ્રમાણમાં યુવાનો કથામાં બેસતા થયા છે યુવાન લોકો કથા સાંભળતા થયા છે યુવાન લોકો કથાને કરતા થયા છે હવે તમે વિચારો આજ કથાના આયોજક કોણ છે આ કેવલ સાવન સાવન બે છોકરાઓ યુવાન જ છે ને આ ક્યાં વૃદ્ધ થઈ ગયા છે તો અમે ક્યાં વૃદ્ધ થઈ ગયા છીએ મારે તો એટલું કહેવું છે કે યુવાનો કથા સાંભળતા થયા છે ને એનું મૂળ કારણ એ છે વ્યાસપીઠ યુવાન થઈ છે હવે આ સમયમાં વક્તાઓ યુવાન થયા છે વ્યાસપીઠ યુવાન થઈ એટલે આ ભગવાનની કથા આપણને યુવાનોને ગમતી થઈ છે અને વળી પાછા એકલા નહીં હો ઋષિમુનિઓ એકલા ન થયવા ઋષિમુનિઓ આવ્યા સર્વે પ્રેમી મુનિ ગણા સહ પુત્ર સુશાહા પોતાના સંતાનો સાથે અને પોતાના શિષ્યોની સાથે ઋષિઓ આવ્યા છે અને એ ભગવાનની કથા સાંભળે છે અને આ સંસારમાં જેને ભગવાનની કથા નથી સાંભળીને એ ગધેડા જેવો છે એને જેને ભગવાનની કથા નથી સાંભળીને વાલા ભક્તો એના કાન એ કાન નહીં સાપને રહેવા માટેના દર છે જીન હરી કથા સુની નહીં કાન જેને પ્રભુની કથા ન સાંભળી હોય ગામ આખાની નિંદા સાંભળી હોય પણ ભગવાનની કથામાં ન દે આખો દી રામજી મંદિરે બેઠા રહે પણ જેવા પૂજારી આવે એટલે ઘરે વ્યા હવે આખો દી જેના આશરે બેઠા છો એની સંધ્યાની આરતીનો ઘડીક તો નગારો વગાડીને જાવ તમારા નામના નગારા વાગશે ઘડીક તોની આરતીમાં ઉભા રહો આખો દિવસ રામજી મંદિર બેહ ત્યારે ભગવાન વ્યાસ એમ કહે છે કે જેને કથા નથી સાંભળી એ કાતો ગધેડા જેવો છે

જ્યારે ગંગાના ઘાટ ઉપર કથા શરૂ થઈ એ ગંગાના ઘાટ ઉપરથી નીકળેલા શબ્દો ચાલતા ચાલતા યમુનાના ઘાટ ઉપર વૈરાગ્યના કાનમાં પડ્યા બંને જણા સ્નાન કર્યું અને તરણ બન્યા છે અને તરણુ બની અને જ્યારે મા પાસે આવ્યા તો ભક્તિ મહારાણી એ બંનેને સાથે લઈ અને જે જગ્યાએ ભગવાનની કથા ચાલતી હતી ત્યાં આવવા માટે નીકળી ગયા યમુનાના ઘાટેથી નીકળી અને ભક્તિ મહારાણી પોતાના બે સંતાનોને લઈ અને ગંગાના ઘાટ ઉપર જ્યાં પ્રભુની કથા ચાલે છે ત્યાં આગળ ગયા છે પણ ભાગવતના એક શ્લોકમાં બહુ અત્યંત એક ઉપદેશકારક સંદેશો મોકલાયો છે ભક્તિ મહારાણી નદીઓને સાથે લઈ તીર્થના દેવતાઓને સાથે લઈ પોતાના બે દીકરાઓને સાથે લઈ અને જ્યારે જાય છે ત્યારે ભગવાનનું નામ લેતા લેતા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથે નામાની મુહુર વદંતી ભાવથી ભગવાનનું સત્સંગ કરતા કરતા ગયા છે એટલે આનો અર્થ આ સંસારના લોકોને એવો બતાવ્યો કે આ દુનિયામાં જ્યારે પણ તમે કથા સાંભળવા જાઓ ત્યારે બીજી ત્રીજી વાતો કરતા કરતા જવું પણ પ્રભુની કથા સાંભળવા ત્યારે પરમાત્માની ધૂન ગાતા ગાતા ભગવાનની કથા સુધી જવું અને સત્સંગમાં જઈને પણ પ્રભુનું નામ લેતા લેતા ભગવાનની કથા સાંભળવી ઘરેથી ગૌમુખીને માળા લેતી આવી અને કથામાં બેસીએ ને ત્યાં સુધી ભગવાનના નામની માળા ફેરવતા ફેરવતા પ્રભુની કથા સાંભળવી અને જ્યારે ઘરે જઈએ ત્યારે પ્રભુના નામ લેતા લેતા પરમાત્માના સ્તવન દ્વારા આપણા ઘરે જવું જોઈએ આ સાચો નિયમ છે ભગવાનની કથાનો એ ભક્તિ મહારાણી પોતે જ્યારે આવે છે ત્યારે તમે પ્રભુનું નામ લ્યો ને એટલે પરમાત્મા સ્વયં તમારી પાછળ પાછળ તોડે સ્વયં પ્રભુ તમારી પાછળ આવે કેમ કે ભગવાન સ્વયં નવમસ્કંદમાં સ્વીકારે છે અહમ ભક્ત પરાધીનો ય સ્વતંત્ર ઇવ દ્વિજ સાધુર બિરસ્કસ્ત હૃદયો ભક્તેર ભક્ત જનક પ્રિય હું મારા ભક્તોને આધીન છું હું સ્વતંત્ર નથી ઋષિઓ હું પ્રભુને આધીન છું આ ભક્તિ છે એ ભક્તના હૃદયમાં કોના માટે પેટ માટે પેટ કરાવે વેઠ આ પાપી પેટ માટે માણસ પૈસો પૈસો એટલે લક્ષ્મી માટે સતત દોડ્યા કરે સતત દોડ્યા કરે પણ તમને ખબર છે આ સ્વયં લક્ષ્મી અનુગામીની કોની છે સ્વયં પરમાત્માના અનુગામીની છે કોની પાછળ દોડે ભગવાન પાછળ ભગવાન કોની પાછળ જાય એના પાછળ મન નિર્મલ ભયો આ સંસારમાં સૌથી મોટું કોઈ હોય ને તો ભગવાનના ભક્ત છે એકવાર લક્ષ્મીજી બરાબર ભગવાન પાસે બેઠા તા આમથી ભગવાનના ભક્તને આવતા જોઈ ગયા લક્ષ્મીજી લાજ કાઢ લીધી кем के? तोके जे भगवान करता है ना भक्त मोटा छे आ संसार म ઘણી વખત માણસ કે તો ભાઈ હું મોટો ભાઈ તું નાનો ના માનવ કહે કે મે બડા તો ઇસ ધરતી પર તું કેમ ખڑا માણસ કહે કે હું મોટો તો એને કહો કે ભાઈ તું મોટો છો તો ધરતી પર કેમ ઊભો છો मानस कहे कि मैं बड़ा है तो तू धरती पे क्यों खड़ा धरती कहे मैं बड़ी तो शेष के सर पे क्यों खड़ी तू शेष नागना माथा पर केम रही जो तू मोटी छो UH तो शेष कहे हूं मोटो छू तो शंकर ना गला में केम गयो भाई तू तू ज मोटो छे तो शंकर ना गला में शु काम गयो शेष कहे कि मैं बड़ा तो शंकर के गले में क्यों पड़ा शंकर कहे कि मैं बड़ा तो कैलाश में जाकर क्यों बड़ा रहा તમે મોટા હો તો કૈલાસમાં શું કામ રહ્યા કૈલાસ કહે કે હું મોટો તો લોકો પૂછ્યું કે તમે મોટા છો તો રાવણના ના ડર થી તમે શું કામ હલી ગયા કૈલાસ કહે કે મેં બડા તો રાવણ કે ડર સે ક્યુ ખલ બલા રાવણ કહે કે મેં બડા તો બાલકી બગલ મેં ક્યું દબા રાવણની પાસે આટલી તાકાત હતી છતાં વાલીએ એને પોતાની બગલમાં દબાવ્યો હતો રાવણ કહે કે મેં બડા તો બાલી કી બગલ મેં ક્યું દબા બાલી કહે કે મેં બડા તો રામ કે ચરણ મેં ક્યું પડા તું આટલો બધો બળવાળો હતો તો રામના ચરણે શું કામ પડ્યો અને જ્યારે વાલીને માર્યા પછી રામને અભિમાન આવે રામજી એમ કહે કે રામજી કહે કે મેં બડા તો સંસારના લોકો કહે છે કે ભક્ત કોઈ હૃદયમાં ક્યાં બસા જો રામજી તમે મોટા છો તો ભગવાનને તમે કહે છે કે તમે ભક્તના હૃદયમાં શું કામ રહો છો આ સંસારમાં સૌથી મોટા હોય તો ભગવાનના ભક્તો છે પ્રભુના ભક્તો મોટા છે એટલે ભગવાને કહ્યું અહમ ભક્ત પરાધીનો હું મારા ભક્તોને આધીન છું અને એ ભક્તિ મહારાણી જ્યારે પરમાત્માની કથામાં બેઠા છે જે કથા પ્રભુની કૃપાથી મને તમને મળી છે પરમાત્માએ આપણને કેટલું આપી દીધું છે પ્રભુએ આપણને કેટલું આપ્યું ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક અને હાથ બહુ દઈ દીધું દિનાનાથ જા ચોથું નથી માગવું હૈયું આપ્યું મસ્તક આપ્યું અને આ હાથ આપ્યા આનાથી વિશેષ હવે જોઈએ છે શું તમને પરમાત્માને નમવા માટે મસ્તક આ બુદ્ધિ આપી સત્કર્મ કરવા માટે ઠાકોરજી તેમ મને હાથ આપ્યા અને તારી ભક્તિને રાખવા માટે હૃદય જેવું સ્થાન આપ્યું હવે બીજું જોઈએ શું મારે ત્રણ વાના મુજબ નહીં મળ્યા હૈયું મસ્તક અને હાથ બહુ દઈ દીધું દીના નાથ જાત ચોથું નથી માગવું હવે તારી એટલી કૃપા અમારા પર વરસી કે આ બધું અમને મળી ગયું અને એવા સમયે દેવર્ષિ નારદ કથા સાંભળે સનત કુમારો કથા કરે છે અને જ્યાં જ્યાં કથા હોય છે ત્યાં ત્યાં પ્રભુ રહે છે કથાનો મહિમા છે જ્યાં ભગવાનની કથા ત્યાં પ્રભુ રહે છે યત્ર વાર્તા જ્યાં પ્રભુની કથા હોય છે ત્યાં પરમાત્મા પોતે રહે છે ભક્તિ હોય ને આ ભગવાન હોય જ્યાં ભાગવત ને ભક્તિ ભક્તિ ને ભગવાન આ બહુ નરું સત્ય છે પરમાત્માએ સ્વયં કહ્યું છે ના હમ વસામે વૈકુંઠે યોગિનામ હૃદયે યત્ર ગાય તત્ર ના રદ હે નારદ હું એવી જગ્યાએ રહું છું કે જ્યાં મારા ભક્તો મારું ગુણ ગાતા હોય જ્યાં સત્સંગ થતો હોય અને પરમાત્માની કથા જે ચાલતી દેવર્ષિ નારદની એ કથામાં શરદ કુમારની કથામાં જ્યારે ભગવાન પ્રગટ થયા અને પરમાત્માએ કહ્યું કે નારદ માગો શું આપું તમને ત્યારે ભગવાન પાસે નારદ માગ્યું પ્રભુ આજ અમારી કથામાં જેમ આવ્યા છો ને એમ આ ધરતીમાં જ્યાં પણ કથા થાય ત્યાં તમારી કથા સાંભળવા આવનારા ભક્તોને તમારા દર્શન થાય એવું વરદાન આપો જેમ અમારી પાસે આવ્યા એમ તમે બધી જગ્યાએ જાઓ અને આ દુનિયામાં પરમાત્માને જોવો હોય ને તો તમારે સત્સંગમાં જ જવું પડે એની વગર ન ચાલે અને એટલે તો બેનો એકાદશીના કે પૂનમના જ્યારે સત્સંગ કરતા હોય ત્યારે નથી ઓલું પેલું પદ ગાત આપણું ગામડાનું એકદમ દેશી પદ સંતાન મળતું નથી એટલે એક વખત ના સમયે આત્મદેવ બ્રાહ્મણ દુખી થઈ અને નક્કી કર્યું કે સંતાન ન થાય તો જીવન જીવવું નથી એટલે એમણે ઘર છોડી અને જંગલમાં જઈ પોતાના શરીરને ક્ષીણ કરવા માટે પોતે પ્રયત્ન કરી રહ્યા છે આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે અને એવા સમયે એક ખૂબ તરસ લાગી અને બ્રાહ્મણ એક સરોવર પાસે જાય છે તો સરોવરની પાસે એક સંત મહાત્માજી મળ્યા છે અને એમણે આત્મહત્યા કરતા એમને રોક્યા છે એમને રોકે છે કે તમે આત્મહત્યા કરવી છે છે તો કહે કે મહારાજ મારે સંતાન નથી દીકરો નથી એટલે મારે મરી જવું છે બહુ સુંદર વાક્ય પૂછ્યું કે દીકરાની જરૂર શું છે સંતાનને શું કામ જોઈ તમારે તો કહે છે કે પુત્ર નો હોય તો પૂમ નામના નરકમાંથી તારે કોણ દીકરો નો હોય તો મર્યા પછી શ્રાદ્ધ કોણ કરે પણ અહીંયા મહાપુરુષોએ બહુ સુંદર ભાવ કહ્યો છે કે મર્યા પછી દીકરો આપણું શ્રાદ્ધ કરે ને આપણને મુક્તિ મળે એવી નઠારી આશા લઈને મરવું એના કરતાં આપણે જાતે કરીને સંસારમાં દીકરો શ્રાદ્ધ કરીને મુક્તિ મળી જાય એવી પારકી આશા પારકી આશા સદા નિરાશા એવી નઠારી આશાઓ લઈને ન જવું ઘઉંના લોટ અને અડદના લોટના અને ચોખાના લોટના પિંડદાન કરી અને પાણીમાં પધરાવે અને આપણને મુક્તિ મળી જાય એના કરતાં પરમાત્માએ આપેલો પંચમહાભૂતનો આ પિંડ ઠાકોરજીની સેવામાં સમર્પિત કરીને જાઓ તો પછી તમારા પિંડદાનની જરૂર નહીં પડે સંસારમાં તમારી જાતે પિંડદાન કરતા જાઓ પણ યાદ રાખજો જાતે પિંડદાન કરો ને તો જે વસ્તુ ભગવાનને અર્પણ કરો એ વસ્તુમાં તમારે પરમાત્માને તુલસીપત્ર રેડું આપવું પડે અરે આ પેન તમારે ભગવાનને અર્પણ કરવું હોય તો તુલસી આમાં રાખવું પડે હવે તુલસી કઈ માથામાંથી રખે ના પણ તો તુલસીની માળા તમારા ગાળામાં જોઈએ પરમાત્માનું એ તિલક તમારા કપાળમાં જોઈએ અને તુલસીની માળા કે રુદ્રાક્ષની માળા તમારા ગળામાં પહેરી હશે ને તો તમે કોઈકના છો એવું નક્કી થઈ જશે શહેરમાં ઓલા કૂતરા પકડવા માટે મ્યુનિસિપાલિટી વાળા આવે ડબો લઈને તો કેટલા કૂતરાને પકડી જાય જે કૂતરાના ગળામાં પટ્ટો ન હોય એને ડબ્બામાં ભરી જાય પટ્ટો હોય તો શું કે આ તો કોઈકનો માલિકીનો છે ભાઈ આને ન લઈ જવાય એટલે એને ન લઈ જાય એમ જયારે દૂતો આવશે ને ડબ્બો લઈને ભરવા તેથી તમારા ગળામાં તુલસીની માળા હશે ને તો એમના દૂતો કહેશે આ તો વિષ્ણુ ભગવાનનો છે રુદ્રાક્ષની ની માળા હશે તો કહેશે કે આ તો શંકર ભગવાનનો છે આને આપણે ન લઈ જવાય તમને એમના દૂતો નહીં લઈ જાય માટે કોઈકના બનીને રહેજો કોઈકના થઈ જાજો તમારા ગળામાં પટ્ટો પહેરજો તુલસીની માળા રુદ્રાક્ષની માળાને ધારણ કરજો અને આ પિંડ ભગવાનને અર્પણ કરજો આત્મદેવ બ્રાહ્મણને સમજાવે છે કે ભુદેવ આ સંસારની માયા છોડી દો હજી તમને કહું છું જવા દો બધું અરે મહારાજ તમને શું ખબર પડે સુખ ક્યાં છે તમે સંન્યાસી અમે સંસારી મહારાજે કહ્યું આ સંસારમાં સુખ નથી સુખ તો સંન્યાસમાં છે સંન્યા સર્વથા સુખમ એક વાર સંન્યાસી બની જુઓ તો ખરા કેટલું સુખ છે એક વાર સિકંદર પોતે બરાબર યુદ્ધ કરવા માટે જતો હતો ચાલતા ચાલતા ગયા ને બરાબર નદીના કિનારે એને જરા વિશ્રામ લેવાની ઈચ્છા થઈ એટલે પાણી પીવા ઉભો રહ્યો અને બાજુમાં એક મહાત્માજી એક કંતાન પાથરીને સુતા હતા એને પૂછ્યું કે ભાઈ ક્યાં જાય છે અરે બાજુના રાજ્યને જીતવા કેમ અરે રાજ્યનો રાજા બનીશ મહારાજે કીધું કે રાજ્યનો રાજા બનીશ પછી પછી એના રાજ્ય જીતીશ સમજી ઈ જીતી લીધું પછી પછી આ દેશને મારા વશમાં કરીશ પછી દેશ ઉપર શાસન કરીશ પછી અને પછી એ નિરાતે હું શાંતિને ભોગવીશ મહાત્માજી કીધું કે આ બધી ઉપાધિ લીધા પછી તારે શાંતિ લેવી અને કરતા એ જાય શાંતિ જ છે અહીંયા જો આ બધું કર્યા પછી તારે શાંતિ મેળવી છે એના કરતા અત્યારથી ભગવાનનું નામ લે શાંતિ મળી જશે તને આ સંસારમાં આપણે શું કરીએ ખબર છે શાંતિને મેળવવા માટે કેટલી અશાંતિઓ ભેગી કરીએ છીએ